ડિંડોલીના સણિયા કણદે ગામ પાસે આવેલા આત્મીય સંસ્કારધામ સંકુલની બાંધકામ સાઇટમાં કામ કરી ઊંઘી ગયેલા શ્રમજીવીને રાત્રિના સમયે છાતીમાં અજાણે ચપ્પુ મારી દીધું હોય, જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હુમલો ઇજાગ્રસ્તની પત્નીએ તેના પ્રેમી સાથે મળી કર્યો હોવાનું બહાર આવતા ડિંડોલી પોલીસે તેઓ બંનેની ધરપકડ કરી છે. ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા ડિંડોલીના સણિયા કણદે ગામ પાસે આત્મીય સંસ્કારધામ સંકુલની બાંધકામ સાઇટમાં કામ કરનારા ખુમન ભુરિયા પત્ની અને બાળાઓ સાથે પતરાના શેડમાં સૂતો હતો. તે સમયે ધાબળો ઓઢીને આવેલા અજાણ્યાએ ખુમન ભુરિયા પર છાતીના ભાગે ચપ્પુથી હુમલો કર્યો હતો. જે મામલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી ઇજાગ્રસ્ત ખુમાન ભુરિયાની પત્નીની જ કડક પૂછપરછ કરતા તે ભાંગી પડી હતી અને પોતે જ ખુમાન ભુરિયા પર તેને હુમલો કરાવ્યો હોવાની કબૂલાત કરી હતી. ખુમાન ભુરિયાની પત્ની ગીતાબેને જણાવ્યું હતું કે તેનું પતિના વતન ગામના કૌટુંબિક ભાઈ લાલા ભુરિયા સાથે 5 વર્ષથી પ્રેમ સંબંધ છે અને કોરોના લોકડાઉન વખતે પ્રેમી લાલા ભુરિયા તથા ગીતા ભુરિયા અને તેના પતિ સુરતમાં અલગ અલગ બાંધકામ સાઇટે સાથે મજૂરી કરતા હતા. તે સમયે વતન દાહોદના બિલવાણ ગામે પતિ ખુમાન ભુરિયાને પ્રેમી લાલા ભુરિયા સાથે રક્ષાબંધન વખતે તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી પ્રેમી સાથે મળી પતિનો કાંટો કાઢી નાખવા જીવલેણ હુમલો કર્યો હતો. હાલ તો ડિંડોલી પોલીસે હુમલાખોર પત્ની અને તેના પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.